આપણે રાજકોટમાં 12 માળની બિલ્ડિંગમાં 5મા માળે એક ભાઈ રહેતો હતો, નોકરિયાત માણસ, બહુ સજ્જન માણસ. એમાં નોકરીએથી આવ્યો ઘેરે, આમ હજી થેલો મૂક્યો ને એની ઘરવાળી તપી ગઈ. હે તમે ઘરમાં ધ્યાન નથી દેતા ને તમારા આમ બુદ્ધિ નથી ને, હવે પેલામાં અટાણે ઘણો ફેર છે ને, આવું બધું લગ્ન પછી હાલ્યા રાખે. પ્રથમ હું કે તું ન્યા હું, હું ન્યા તું, પછી કાં તું નહીં કાં હું નહીં, ધબધબાટી બોલતી. ઘરમાં ધ્યાન નથી દેતા, પણ છે હું, અરે કે નળ નથી આવ્યા, છોકરા નથી નાયા, હું નથી નાય. મગજ ગયો એ કે જૂનું ગોદડું છે, હા લાવ અહીં મારી પાસે. જૂનું ગોદડું આપ્યું ને લઈને ઉપડ્યો, છેલ્લા માળે ધાબા માથે 12મા માળે હળગાવ્યું. તો બાજુવાળાએ બંબાવાળાને ફોન કર્યો, આગ લાગી જલ્દી બંબો મોકલજો. તો બંબો આવ્યો ને ત્યાં 5મા માળે બારીએ ઊભો, આય પાઇપ લાવો, આય લાવો. ઓલાને એમ કે જલ્દી ઠારવા માંડે, એને પાઇપ દીધો તો ટાંકા પર લીધા. બોલો છોકરાને એમને પહેર્યા લુગડે, પિન્ટુ અહીં આવી જા બેટા, ફુરુર ફુરુર એને આમ નવડાવે. બે છોકરાને નવડે, ચંપા અહીંયા આવી જા, ચંપા નહીં બે ત્રણ ફુવારા માંડી. બોલો હવે આને મોંઘવારી નડે, ઊંધા ગાડીએ પહેરાવવા. બોલો હા, અત્યારે 108ની કેવી વ્યવસ્થા સરકારે કરી. હા, ગમે ત્યાં રસ્તામાં એક્સિડન્ટ થાય, લાગી જાય, ઘેરે જબરું કોઈ એટેક જેવું આવી જાય તો ફટ દઈને રિંગ મારો તો ગાડી આવે. કેવી સુવિધા, હા કાંઈ જેવી તેવી છે. પણ આનો ઉપયોગ છે ને યોગ્ય સમયે કરીએ તો રૂડા લાગી. હા, ભગવાને આપણને આ યુગમાં ભલે અવતાર આપ્યો, પણ રહેતા આવડે તો જીવવા જેવો યુગ આવ્યો છે. એ 100%ની વાત છે. 108ને રિંગ મારો તરત આવે, ગમે ત્યાં વગડામાં હોય તો વગડામાં આવે, નહીંતર તો અમુક અમુકને વાં લઈ જતા મરી જતા. પણ હારો આ ડૉક્ટર હોય ત્યાં ત્યાં સેવા. આ પરબારી તકલીફ હોય તો મશીન ચડાવી દે. હા, હજી અમુક અમુક દવાખાને જાય, શું થાય કે હા સડે છે, કીધું એ તો સડે ભાઈ, તમે થાંભલે સડો છો પછી હા ન સડે. આ દેશી ભાષા છે આપણી. હમણાં એક જણો છાપું વાંચતો હતો ને, એટલે કે જંત્રીના ભાવમાં બહુ વધારો આવ્યો. હે કે જમીનની જંત્રીના ભાવમાં વધારો આવ્યો, આ જંત્રી શું છે? અમારા એક બાપા કે ભાઈ એટલે તમને કહું છું કોક દીક ભજનમાં બેહો ખબર પડે. કેમ? એ કે ભજનમાં નથી આવતું જંત્રી ભવાની દાસની, એ ભજનનું ખોલીને બેઠા. એટલે આ કીધું આ ભજનની જંત્રી નથી, આ નવી જમીન જે તમે ખરીદી કરો એની જંત્રી હાલે છે. હા, એક એક શબ્દના બબે અર્થ થાય. વેરા નથી કહેતા, એ કે વેરામાં ભૂકા કાઢી નાખે, પણ કીધું એ તો ઓલફેલે ન પહેર્યા હોય એટલે આવે.
હા, અમુક 5 વર્ષે પછી આવે ને કે આટલા બધા વેરા હોય નહીં રહેવા દ્યો ભાઈ, કીધું તમે નહીં રહ્યો. પછી એક આરે આવી પડે ને તઈ નડે. બજારમાંથી એક જણો ઘેરે ગયો, હજી ઘેરે જઈને બેઠો સોફા ઉપર હાથ મોટું ધોઈને એની ઘરવાળી આવી આમ પાણી હાથમાં, તે એ સ્ટ્રેમાં આમ પાણીનો ગ્લાસ આમ લાંબો હાથ કર્યો, ઓલો લેવા ગયો ને તો એક ઝાપટ મારી બાઈ, બોલો ગાલમાંથી ફળીંગ દઈને. બોલો કે મેં આવીને તને કાંઈ કીધું નથી ને તું પરબારો ઝાપટનો ઘા કરસ. તો કે એમાં એવું નથી, તમારા ગાલ ઉપર મચ્છર બેઠું હતું અને મને એમ થયું કે જે મારે પીવાનું છે, હા, અને એ આ ડાયરેક્ટ પી જાય. હા, આપણા gujarati એક ભાઈ છે ને ઇંગ્લેન્ડ, તે ઇંગ્લેન્ડથી આવ્યા. એ ઇંગ્લેન્ડથી આવ્યા ને તો ત્યાંથી ઘડિયાળ લઈ આવ્યા. ઘડિયાળ લઈ આવીને ટીંગાડી, પણ એવી ઘડિયાળ ઓલી હતી કે કલાક થાય એટલે ઘડિયાળમાંથી ચકલી નીકળે, તરત બોલે 7 વાગ્યા, પાછી અંદર વહી જાય. એ જોવા હારુંથી ફળિયામાં ઓસરી માણા ન હમાતું. બોલો જોવા હાલો જયંતિ કાકાને ઘેરે જમી લઈએ ન્યા ન્યા, હમણાં ચકલી નીકળશે. હા, 2 દી એવું હાલ્યું, એમાં ઘડિયાળ ખરાબ થઈ ગઈ, ખોટવણી. તો કે હવે શું કરવું? પેલા ગામમાં કોઈ રિપેરિંગ કરે, હવે આપણા ગામડામાં તો રિપેરિંગ વાળા હોય, ગમે એમ ખોલી નાખે, ગમે એ સાધન હોય ને પછી એને ખબર પડે ન પડે એ ભાગની વાત, બાકી ખોલી નાખવું જાણવા મળે. એ ઘડિયાળ ખોલી નાખ્યો, આ તે કાંટો એક વહીતો ફિટિંગમાં, ત્રણ હતા ને બે જ રહ્યા. કે ભાઈ કાંટો વહીતો, કે વાંધો નહીં વહીતો છે ને, અમારા આંગણે કોઈ દી કાંઈ ઘટતું નથી. એ ઘડિયાળ ફીટ કરી, બન્યું એવું 12 વાગ્યા ચકલી નીકળી અને જયંતિ કાકાને કહે છે કેટલા વાગ્યા? હા, ચકલી ગાયબ થઈ ગઈ. બોલો, સામું પૂછવું પડ્યું. દવાખાને હમણાં એક દર્દી ગયો ને તે ડોક્ટર કે સારું થયું તમે 5 મિનિટ વહેલા પૂગી ગયા, એ સારું થઈ ગયું, ઇન્જેક્શન આપી દીધું. મોડા આવ્યા હોત તો, પટાવાળાએ અંદર જઈને કીધું સાહેબ એ મોડા આવ્યા હોત તો એ કે તો વગર દવાએ સારું થઈ જાય. અહીંયા આવી ગયા ને એ હચવાઈ ગયા, અમે હચવાઈ ગયા, તમને પગારનું થઈ ગયું, આમાં કાંઈ વાંધો નથી. દવાખાનામાં એક ભાઈ ગયા, ડોક્ટર કે શું તકલીફ છે? કે નસની તકલીફ છે. સાહેબ કે નસની તો અમારે તકલીફ છે, 2 દિવસે 2 નસું કહીને આવતી નથી. હવે સાહેબ મૂળ તપી ગયેલા ને ગોટે ચડી ગયા. અમારે ત્યાં તો આ વખતે વાયરામ વરસાદ બહુ ખેંચાણો ને, તે એક બાપાને પૂછે જુવાની, બાપા વરસાદ કેદી થાય? બાપા બેઠા બેઠા કે વરસાદ બીજે થાહે બીજે દીકરાઓ.
હવે બીજને 20 દીની વાર હતી, બોલો. અહાડી બીજને તો રોજ બાપા પાસે જાય ને સિગરેટ લેતા જાય ને વળી જુવાનીએ પગે લાગે ને બાપા વરસાદ વરસાદ બીજે બીજે થાહે. તે બીજ વહી ગઈ ને ત્રીજ આવી ગઈ, બોલો. વરસાદ ન આવ્યો. પછી ઓલા જે પગે લાગતા તે ખાર ખાઈ ગયા. દોહા કે કહેતા હતા વરસાદ બીજે થાય, ઈ જ કેતો તો અહીંયા નહીં થાય બીજે થાય. છાપાનો ઘા કર્યો, વાંચો બિહારમાં કેટલો થયો, બીજે બીજે. બોલ. હા, ઈ ન માન્યો કે હા હું કેતો જ તો અહીં નહીં, મને અંદરથી ઉગે ભાઈ, અને ઉગે એને કોઈ ન પૂગે. હા, એમ કરીને વહી ગયો બાપા. કારણ કે એના કામની તો એને જ ખબર હોય ને. એ કે હું કહેતો તો વરસાદ બીજે થાય, આય ન થયો, બીજે થયો. બિહારમાં ધોમ વરસાદ પડ્યો. એક ભાઈ તો રાતે એના ઘરવાળાને કળીએ કળીએ કે દરવાજો બંધ કર્યો છે, બારી બંધ કરી છે, પણ શું છે દરવાજો બંધ કર્યો, બારી બંધ કરી, પણ છે હું ચોરની બીક લાગે છે. ઓલો ખાર ખાઈ ગયો કે તારા મોટા સિવાય બધું બંધ છે. હવે એ બંધ કરી દે એટલે જપી લે. હા, હમણાં અમારે એક મારો મિત્ર છે એ બહાર ગામ ગયો ને, તો એના હગાવાલા કે ભાઈ મજામાં? કે હા, શું કરે કાનજી કાકા? કે બધા લેરમાં, પણ હમણાં કાનજી કાકા એ મણી બેહાડી. હવે કે આ ઉંમરે એને શું હોય જોઈએ? કળિયુગ ભાઈ, કળિયુગ. ને કાનજી કાકા આ પગલું ભરે. મારે ગાડીમાંથી ઉતરવું પડે ભાઈ. મેં કે તું હમે તો કરો કાનજી કાકા મણી એટલે આંખમાં મણી બેહાડી. સમજ્યા વિના કીધું વાતું ન કરો, વાતને સમજો. અમુક અમુકને પાછું સમજવાનો ટાઈમ ન હોય, બોલો, ઉપડી જ જાય. હા, તમે એને એમ કહો ને કે ફલાણાની દુકાને જઈને આપણે ચર્ચા કરવી જોઈએ, તમે ત્યાં બેઠા હતા એ ચર્ચા કરી આવ્યા હોય કે અમે આ ડખો લઈને આવવાના છીએ. જરાક માણસ શાંતિ રાખે ને તો વાંધો ન આવે. હવે તો જુઓ આંખમાં મણી બેહાડી દે પાછી આંખું જમાવટવાળી થઈ જાય. નહીંતર તો ઓલા જે આંખના ઓપરેશન થતા મોતીઓ ઉતારતા લીલા લુગડા બાંધીને બબે વર્ષ સુધી ગઈ ત્યાં બેઠા હોય, જેમ ધામેણા આવ્યા હોય એમ. કારા ચશ્મા ને કાંઈ દેખાય નહીં. અટાણે તો ફટ દઈને સવારે પાટો છૂટી જાય, બોલો. આંખું જેવી આંખું, આ કાંઈ જેવી તેવી જમાવટ છે. હા, રેતા આવડે ને તો ધુબાકા દેતા જેવો આ જમાનો આવ્યો છે. અત્યારે નેત્રમણીનું કામ કેટલું સારું.
એક ભાઈના લગ્ન થયા ને તો એની ઘરવાળીને બે જણા ફરવા ગયા, બેઠા હતા ને વાતું એ ચડ્યા. તો એની પ્રેમિકા કે ભાઈ તું કઈ કે મારી પરવા નથી કરતો. તો ઓલો બેઠો બેઠો કે સાચો પ્રેમી કોઈ દિવસ કોઈની પરવા નથી કરતો, તો એની મોજમાં જ હોય. હવે કીધું ભાઈ બધી જગ્યાએ moj ન હાલે, આ સાઈડ સિગ્નલ પ્રમાણે હાલવું પડે, આ સાઈડ ચાલુ થાય તો ઓલી સાઈડ બંધ. હા, આ લગ્ન થયા પછી આ કદાચ આમથી ફૂલ ઉપડી જાય તો અહીં ટમટમિયા થઈ જાય, કઈ વાંધો ન આવે. આમે આમાં ઉપડી જાય ને તો હગાવાલાના આમાં કેટલાય હટવાઈ જાય. હા, તો ધબધબાટી બોલ્યા પછી ધાર્યું ન રે, અમુક મહેમાન આવે તેથી જ બાતે બોલો. હા, મહા આવ્યા તેથી જ ઉપાડે, એ ધરાઈને તાન ન ખાવો જોઈએ. એ વહી ગયા પછી આવડા પાછા સાઈઝના વાટકા ભરીને બેઠા હોય, મહા ગયા એ કે. હા, મહા ઉપર તપી જાય. આ તમે બટકાવી ગયા નામને, અમે ઓળખતાય નહોતા આને. મહાને એમ થાય કે આ ઉનાળાનો આ હું ક્યાં ગરમી ઓછી હતી તો આવ્યો એમ. વહી ગયા પછી હરિહર કરતા હોય. સાઈડ સિગ્નલ બંધ હોય ને ત્યાં તમે જો માગવા વાળો ઊભા હોય. એક શેઠ પાસે માંગણે આમ હાથ કર્યો, 100ની નોટ આપી. તો માંગણ કે શેઠ 10 આપો, 100 નથી જોતા. તો કે આટલો બધો સંસ્કારી માંગણ, એ કે થાવું પડે, મારે પેલા તમારી જેમ હું આપતો. આપવાનું માપ રાખો. 25,000 કમાવો ને 3,000નું દાન કરો એને દાતાર કહેવાય. 3,000 કમાઈને 23,000નું દાન કરે ને એને ઉડાવ કહેવાય. એ કોઈ દિવસ પછી ભેગું ન થાય. હા, દાતારી અંદરથી આવે પણ માપે આવવી જોઈએ. ભૂખ ભેગી હાલી આવે હૂંક મારીને, ત્યાં સુધી દાતારી ન હાલે. શાસ્ત્રમાં એવું નથી લખ્યું ઘરના ભૂખે મરીને બીજાને આપો એમ. હા, વાહનમાં તમારે જોવું જોઈએ જેવું. અમે તો હાઈવે ઉપર બેઠા હોય ને, આમ અહીંયા રાજકોટમાં નીકળી તો રિક્ષા હું અહીંયા કેટલી શાયરીઓ લખી હોય. હાઈવે ઉપર જાય ને તો ટ્રકની પાછળ લખ્યું હોય, બોલો તું તારું કર, તમારો આ જ વાંધો, જો રાતા તારો કાન જાય ભલે જાય. મેં કીધું એમાં રાતાનો વાંધો નથી, તમને શું વાંધો? શેઠ કે ચમચે, હા પપ્પા જલ્દી આ જાના. કીધું ભાઈ હાજા રહે તો આવશે. આ લોકોનું નક્કી ન હોય ભંગારના ડેલામાં ક્યાં ભંગાય. બુરી નજર વાલે તેરા મોહ કાલા. અને મોજડી ટીંગાતી હોય, આખા ટ્રકમાં મોજડી એક જ હારી હોય. હા, બાકી જોવા જેવું હોય જ ને. અમે હાઈવે ઉપર ઉભા રહ્યા, ચા પીતા હતા, ત્યાં ટ્રક પડ્યો હતો, એની પાછળ લખ્યું હતું સાવન કો આને દો. મેં કીધું બહુ સારું કહેવાય. અડધી ચા અમે પીધી, બીજો ટ્રક નીકળ્યો ને ઝોલે ચડ્યો ડ્રાઈવર, આના ઠાઠામાં ભટકાણું. એની પાછળ લખ્યું હતું સાવન આયા ઝુમકે.
હા, વાહનમાં કેવું કેવું લખતા હોય. હા, એક ભાઈ તો રિક્ષામાં લખ્યું હતું, માં તારા આશીર્વાદ. હું રાજી બહુ છું. મેં કીધું તમારા બા છે હજી? મને કે હા છે ને, માજી છે. તો મેં કીધું આ તમે માના પ્રેમી, કીધું મા તારા આશીર્વાદ. મને કે એના દાગીના વેચીને જ લઈ આવ્યો. તો મેં કીધું પડખે લઈ કે મા તારા આશીર્વાદ ને આ અમારી કઠણાઈ. ગામે ગામના માણસો ઓળખે. હવે અમે જાય હાઈવે ઉપર નીકળીએ તો ઓળખાણ નથી દેવી પડતી. હા, હમણાં હું પ્રોગ્રામમાંથી આવતો તો સુરેન્દ્રનગર પાસે ઊભો રહ્યો. સવારામ બાપાની જગ્યામાં કાર્યક્રમ હતો, પીપળી. હા, દાસ સવાના ભજનો લોકજીપે ચર્ચાય છે. બ્રહ્મનિષ્ઠ સંત થઈ ગયા આપણી ધરતીના. રામદેવજી મહારાજ આરે બાર બીજના ધણી આરે જેને સાક્ષાત કરેલો સાક્ષાત્કાર, એની જગ્યાએ પ્રોગ્રામ આપીને હું આવતો હતો ને, વહેલી સવારે સુરેન્દ્રનગરના પાદરમાં ગાડી ઊભી રખાવીને હું નીચે ઉતર્યો ને, એક કૂતરું સૂતું હતું ને બેઠું થઈ ગયું. તો મારા સામું જોઈને પાછું હોઈ ગયું કે આ તો ધીરુભાઈ છે. આ જેવી તેવી ઓળખાણ છે અમારી. માણા તો ઓળખે છે. હા, આ કૂતરાય ઓળખે. બોલો, ગમે ત્યાં નીકળો, હવે પહોંચતાય નથી. આ તો રોજનું થયું આને. અમારે તો એક જગ્યાએ ગૌશાળાના લાભાર્થી પ્રોગ્રામ હતો તો અમારા તબલાવાળાને ખૂટીઓ મારવા તોડ્યો હતો. તો આડા ફરી ગયા રહી ગયા, નકર પાડી દેત. પછી તો સવારે મેં કીધું ભાઈ આપણે કલાકારો ઉપર કંઈક પારણ હોય. મેં કીધું આ ખૂટિયા નકર મારવા તોડે આમ બને. તે જ્યોતિષીને બોલાવ્યા ને અમે આખી કુંડલી કટાવીને પછી જાણવા મળ્યું એ ખૂટિયાનું કે કહેવાનું એમ થાય છે કે ગાયુના પ્રોગ્રામ તો તમે ઘણાય કર્યા, કોઈ દી કર્યો અમારો એકાદો પ્રોગ્રામ એ તમે માટે એક અમારા માટે પ્રોગ્રામ કરી નાખો. પછી તમે ખૂટિયા સારું બે પ્રોગ્રામ કર્યા. ભલે કીધું જલસા કરે. હા, ધર્મ કરવું શું છે? ધર્મથી ટુકડા રહેવું, પાપથી છેટા રહેવું માણસના જીવનમાં. હા, ધર્મ છે એને બચાવી લ્યો, ધર્મ આપણને બચાવી લે. ધર્મ કરવાથી ધન કોઈ દી ન ઘટે. પંછી પાણી પી લેશે, ઘટે ન સરિતા નીર. ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. જય સિયારામ.